ગુજરાતી પાત્રા બનાવવા માટે 1 કપ ચણાના લોટમાં મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર, ગરમ મસાલો, અજમો, 2 ચમચી ચોખાનો લોટ, 3 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 3 ચમચી ધાણા જીરું પાવડર અને અડધા કપ જેટલું આંબલી અને ગોળનું પાણી નાખશું અને નોર્મલ પાણી નાખી અને એક બેટર બનાવી લેશું. હવે આપણે અળવીના પાન છે એમાં જાડી જે છાલ ડાળી હોય એને આપણે કટ કરી લઈશું અને પાન ઉપર આવી રીતે આપણે લોટ ચોપડતા જશું અને એક ઉપર ઉલટું બીજું પાન, એવી રીતે 4 પાન ગોઠવી દઈશું. સાઈડમાંથી આવી રીતે ફોલ્ડ કરી એના ઉપર પણ આપણે બેટર લગાવી દઈશું અને એનો એક રોલ વાળી લેશું. રોલ વળાઈ જાય એટલે આપણે તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં એને ગોઠવી અને 15 મિનિટ માટે બાફી લેવાનું છે. બફાઈ જાય એટલે એને ઠંડા કરી અને કટ કરી લઈશું. હવે તેલ ગરમ કરીશું, એમાં રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન અને તલનો વઘાર કરીશું અને એમાં કટ કરેલા પાંદડા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરી ઉપરથી તલ અને કોથમીરથી એને ગાર્નિશ કરી અને સર્વ કરીશું. Thank you for watching.